ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન પ્રક્રિયા GCAS પોર્ટલ દ્વારા થશે, પરંતુ આ એડમિશન પ્રક્રિયા સેન્ટ્રલાઇઝ્ડ કરવામાં આવશે. અલગ અલગ એકસો પચાસથી વધુ કોલેજની પંચાવન હજાર કરતાં પણ વધુ બેઠક પર એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ અંગે વધુ માહિતી આપતા ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નીરજા ગુપ્તાએ જણાવ્યું હતું કે GCAS પર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું રહેશે. ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન માટે પણ વિદ્યાર્થીઓએ GCAS પર રજિસ્ટ્રેશન ફરજિયાતપણે કરવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીઓએ તેમની એકેડેમિક વિગત અને યુનિવર્સિટીની પસંદગી કરવાની રહેશે, જેમાં ગુજરાત યુનિવર્સિટીની કોલેજ પસંદ કરનાર વિદ્યાર્થીઓએ ગુજરાત યુનિવર્સિટીનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. એક વખત વિદ્યાર્થી ફોર્મ ભરે તો અઠ્યાવીસ મે સુધી ફરીથી એડિટ કરી શકાશે. GCAS પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય છે, ત્યારે GCAS ઉપર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે વિશે અમદાવાદના શિક્ષક હેમંત શાહે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.
ફાઇનલ મેરિટ લિસ્ટ અને જે તે કોલેજમાં રિપોર્ટિંગ થશે. હવે આ આખી જે સ્ટુડન્ટની એડમિશનની પ્રક્રિયા છે એ અમે અમારી વેબસાઇટ ઉપર પણ પારદર્શિતાથી મૂકવાના છીએ, જેને સ્ટુડન્ટને ખબર પડે કે કેટલી કોલેજો છે, કોલેજની યાદી શું છે, એમાં કયો માધ્યમ ચાલે છે, કેટલી સીટ્સ અવેલેબલ છે, જનરલ કેટેગરીની કેટલી સીટ છે, એસસી, એસટી, ઓબીસીની કેટલી સીટ્સ છે, ઈડબ્લ્યુએસના મેલ ફિમેલમાં કેટલી સીટ્સ છે, એ બધું જ વેબસાઇટ ઉપર યુનિવર્સિટીની મળશે.
ધોરણ બાર કોમર્સ પછી ગુજરાત યુનિવર્સિટીના કોઈપણ ક્ષેત્રમાં પ્રવેશ માટે GCAS પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. GCAS પ્રોસેસ આપણે સમજવાનું ટ્રાય કરીએ, જેમાં સ્ટેપ નંબર વન, બેઝિક માહિતી ભરીને રજિસ્ટ્રેશન કરવું. સ્ટેપ નંબર ટુ, શૈક્ષણિક માહિતી ભરવી, જેમાં કુલ પચીસ કોલેજ પસંદ કરવાની રહેશે. સ્ટેપ નંબર થ્રી, પ્રથમ પાંચ કોલેજમાં પોતાના મેરિટના આધારે ભરવી કે જેથી પ્રથમ રાઉન્ડમાં જ આપણને એડમિશન મળી શકે. સ્ટેપ નંબર ચાર, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા, જેમાં marksheet, L C, caste certificate, E W S certificate રજૂ કરવાનું રહેશે. Step number five, college selection કર્યા પછી ઓનલાઈન ફી ભરવાની રહેશે.